ચકલા દોણા નાખી હી તે ચકલા ખાવા આવી કે હોવા. આ ચકલા બચેરા શું ખાવા જઈ, રાયડો બાયડો નાખ્યો ચકલાન, તે ચકલા ખાવા આવી. બધું કમ્પ્લીટ કર્યું. ભલે આ ભેહો ભૂસી લાગે, ચાર બાર નાખવો પડશે. ખેતરમાં જવું હોય પોણી બોણી વાળવા, મારે બારે જવું હોય, શું થાય કહો. અર્જન્ટ ફોન આવ્યો તો હવે જવું પડશે. ભેંસો પૂરા બુરા બધું નાખવા પડશે કે નહીં નાખવા પડી? મારે કોમ કરું, પહેલાં ભેંસો પોણી બોણી પાવું, પછી પૂળા નાખું. ના હોય ને તો ભેગા ભેગી નવરાઈએ દઉં. તો ખેતરમાં એ પોણી વાળવા જવાનું હોય. એક કામ કરું, આ સાઈડ ભેંસો સાઈડ તો જવા દો. ભેંસો બધી જવા દે, અરે ગોઠતી નહીં હમણાં ભેંસો તો. હા એ રજી, એ
ઓગળી બોગળી પી લે.
રજી દા. હા ભેંસો હમણાં ગોઠતી નહીં. હવે હારું ખેતરમાં પાવડો પડ્યો કે નહીં પડ્યો જોવા તો જવું જ પડશે, બરોબર. પેલા છોકરા મિલે તો પાવડો તે ખેતરમાં જ પડ્યો છે મારા ખ્યાલથી તો. તે હવે પોણી પોણી વાર દઉં ફર્સ્ટ ક્લાસ, પછી મારે જવું છે બહાર. એક ભાઈનો ફોન આવ્યો તો તે દવાખાને જવું તું. હવે આ ઘઉં જેટલી વાર હવે મારા અઠવાડિયામાં વાઢવા પડશે. હમણાં તો આ ઉનાળાનું કોમ બહુ આવ્યું છે. આ ઘઉં આ લેવાના હી, લેવાના હી, હવે કેટલા મણ થાય. ઈંડા લેવાના હી. એક ફેર તો ઈંડા લઈ લીધા, આ ફેર તો ઈંડામાં કોઈ ભલે વાર તો આવ્યો જ નહીં. હોવો પાહો ઈંડા તો એક ફેર તો લઈ લીધા, હવે બીજી ફેર આવી ગયા હી. તે હવે એવું કરું, ના હોય તો ઉહેડો ને બુહેડો બધો ભેગું લઈ જ લઉં. એટલે આ કોકનો ફોન આવ્યો એવું લાગે. હલો, હા દવાખાને આવી ગયા તમે? હા એવું હોય એમ. આમ તો ખેતરમાં પાણી વાળીને તમે 2 કલાક પછી કહેતા હતા આબાનું. હું હતું એમ જ છે, થોડું વધારે મોડા થઈ ગયા હતા એમ. હા તો એક કામ કરું, અમારા ગામમાં એક મજૂર હા તુષારભાઈ, તે ઓયડી તો એને મજૂર હું કહી દઉં એ તો. હો હું આવું જ છું, વધુ નહીં અડધો કલાકમાં. એ ભલે.
લે આ ફોન આવ્યો કોકનો. હલો, હા ચા પાણી વાળા? હા 2 કલાક રહી. હા હેડો કોકને કહું. હા તુષારભાઈ ખેતરમાં હી જઈને ભેગો થયો ને પાણીનું કહી દઉં. જવા દે ખેતરમાં. તો બાઈક ચાલુ છે.
તુષારભાઈના ખેતરમાં આવી ગયો. તુષારભાઈ ભેગું થવું પડશે. વાત મળી હતી કે તુષારભાઈ હોય વરિયાળી કણી જવું પડશે. ચકાભાઈ શું કરો?
આ ઈંડા ખંચેરું.
ભાવ હારો 1200-1300 રૂપિયા.
આ લઈને ભરાઈ દેવા ડાયરેક્ટ.
તુષારભાઈ જોયા હતા તમે?
ઓહો, એ વરિયાળી ખાતર નાખી.
ચોકણી? હા એ હારે.
અરે સાહેબ, કોમાં આવો.
હા બોલો.
તુષારભાઈ ના કોમ હતું ને, તુષારભાઈ ને બહાર જવાનું.
એટલે આ તો મારે 2 કલાકનો લસકો હતો ને, મારે બહાર જવાનું હતો, એને પાઈ દે કે.
એ હા.
હા, એરંડા હારા થયા હો ચકાભાઈઓના. હા, એરંડા જબ્બર થયા. વી જેવી બોરીઓ જેવી થાય. આ વરિયાળી આવી ગઈ. તુષારભાઈ દેખાતા નહીં. તુષારભાઈ, અ તુષારભાઈ બહાર આવો કે કોમ હતું?
બોલો બોલો.
શું કરો?
આ વરિયાળી ખાતર નાખું.
આ તમારે 2 કલાક પછી કોઈ કોમ હતું તમારે?
ના.
અમારે 2 કલાકનો લસકો પાઈ દેજો, મારે બહાર જવાનું.
તે પાઈ દે, મજૂરી વાળ છે.
તમે ચાલતી હોય એટલી લઈ લેજો.
એવું?
ઓહો.
તો કોઈક ભાઈની તબિયત બગડી હતી?
ઓહો, એ તો તાવ આવ્યો હતો થોડો.
એરંડા બેરંડા લીધા કે ના લીધા?
હો, એરંડા લઈ લીધા.
લસકો બસકો?
લસકો લેવાનો હજી.
હા, તા 2 કલાક પછી ને?
ઓહો, એ તો વાર દેજો, મજૂરી હાલ દેવો તમારે જે થતી હોય.
હા, આવી જાય. એ હા.
આ તો તમને કહેવા આવ્યો તો હું.
એ હા.
આ વરિયાળી હારી હતી હો તમારે.
હારી થી ખાતર એટલે નાખું.
હા, તો કહી દીધું કે હું હાલ જ આવું. હવે તુષારભાઈ હાજરી નહીં હવે યાર, કોઈડીએ જ હશે રે, બીજે તો કોઈ ને. એટલે તારી અલ્કેશભાઈ કેમ આયા એ? અલ્કેશભાઈ, કેમ લસકો વાઢો તમે?
ઓ રાહુલભાઈ, અલે યાર, અમારે લક્ષો ધ્યાન ધ્યાન હોય ને એટલે
જેન જેણ હોય એટલે તમે કોને પૂછીને વાઢવા માંડે હો?
મેં તમને ફોન કર્યો તો પણ અહીંયા તમે ફોન નહીં ઉપાડ્યો.
એટલે ફોન ઉપાડે એટલે ખેતરમાં લસકો વાઢવા માંડવાનો?
પણ અહીંયા ફોન તો કર્યો તો મેં તમને.
હા, તમે ખેતરમાં આવીને લસકો વાઢો, કાલ ઈંડા બેંડા હોય તો ઈંડા લઈ જાઓ, ક્યાં તો ઘરના તો એવું થોડી ચાલતું હોય યાર.
એ તો ના લઈ જઈએ કે યાર એંડા.
તો લસકો તો વાઢવાના આવે હતા ને તમારે.
અમાર લસકો જ્યાં જાણો ને અમાર ભેંસો ભૂસે મળતી હતી એટલે
તે હું અમારા માટે ભેંસો પૂછો મારે
એમાં વાત તો
આ લસકો બસકો વાઢવા નહીં હોવે. તમારે ભેંસો પૂછે મારી પૂરા ખવડાવો, પૂરા કરવાના.
સાહેબ પૂરા નહીં પણ સાહેબ.
પૂરા ના હોય તો અમે એવું કરીએ? પૂરા પૂરા લાવો યાર, પૈસા પૈસા ખર્ચો. કેટલા ઘરમાં કેટલા અંતર છો પૂરા તમે? પૂરા પૈસા બધું ઘરમાં અંતાડ્યું જ નહીં ને.
ના ના
તો લસકો બસકો વાઢવાનું બંધ કરો યાર, આ બધું થોડી ચાલે. મોડે પેલા આગળ પાડ્યું પાડ્યું તો તમે જ નતા વાઢી ગયા ને?
ના ના, અમે નહીં વાટી જઈએ યાર.
તો યાર તમે વાઢી ગયા, તમને ખબર? કોકના ખેતરમાં અમારા ખેતરમાં વાઢવા માંડો, કોકના ખેતરમાં વાઢતા હશો ને તાણ.
સારું એડો, અમાર લસકો મોટો થાય એટલે વાટી જજો.
હા, તે આટલું તો થોડી મફત આવે, તે અમે બે એક ને બે પોટલીઓ વાટી જાવું અમે.
એ પોટલી. હા, વાટી જજો. હા, બે ની ત્રણ વાટી જજો, હેડો.
હા, હવે વાટતા ને હું કહું, તુષારભાઈ જોયા હતા તમે?
હા, તુષારભાઈ તો અત્યારે એને ઓયડી હોય.
ઓયડી હશે એમ ને? એટલે મારે થોડું કોમ હતું યાર.
હા, ઓયડી હશે.
અને બીજા ઈંડા બેંડા વાયા કે નહીં વાયા તમે?
ઈંડા વાયા?
કેટલા થયા ઈંડા ભેગા?
વીઘો છે.
ભીગો આય તો કેટલા કેટલા લીધા કે ફેર?
તાન વીઘો ના ના, હજુ લેવાનો.
હું એક ફેરાનો જ ઈંડા લીધા, 1200 રૂપિયા જેવો લગભગ ભાવ વપરાયા.
લીધા? ચલો ભાવ. હા
અને જો ને હવે વેચવા એક ફેરાના વેચવાના તે હવે ભરાઈ દો સોમવારે ગંજમાં ભરાઈ દો.
હા,
હવે કેટલા પૈસા આવી એ તો ખબર નહીં. હવે તો હાથ હાથ બોરી જેવા થયા હતા કોણ.
તો મારે મજૂર કઈ ઈંડા ઉતારવાનું ચાલુ કરી દેવું.
તો ઈંડા ઉતાર દો ફટાફટ ને ડોખડા બોખડા કાઢી દો, તે લઈ લો, તે ભાવ હારો વેચી મારવાના.
ના, હારું, તને ઓયડી હશે.
હા, તો એ તો ઓળીએ થાવ હો.
એ હા,
અને હું તમારા ખેતરમાં આવીને વાઢી જઈએ.
એ હા.
એ હા, થઈ જાય તો સારું જ છે. તો યાર મારે બહાર જવાનું હોય એ પૂરું થઈ જાય બરોબર. હવે દવાખાને આવ્યા, દવાખાનું તો કોઈને કહેતી આવતું નહીં. એટલે આ કૂવો પાણી હક નહીં, કૂવામાં તો પાણી તો છે બરોબર. આપણો ઈંડા તો પી રે મારે.
પ્રેમ ગોરી મોરી કેમ
વિશાલભાઈ તો ગીતો જબરા ગઈ વાહ, કોકની યાદમાં.
કરી ભોલાશે.
વિશાલભાઈ, એટલે ગીતો તો જબરા કહો તમે હો.
હા બોલો રાહુલભાઈ. અલે આ તો યાર એકલા એકલા કંટાળો એટલે ગીતો ગાવા પડી તાણ.
અંદર પંખો પંખો હક નહીં?
પંખો જ નહીં યાર અંદર.
અરે યાર બહાર તો કોઈ ગરમી પડે, કોઈ ગરમી પડે.
આ ચોયલો જ છે એવું આપણને લાગે,
અરે યાર એસી જેવું હો એટલે તો
ઠંડુ જબરું લાગે ઓઈલ યાર.
હું કહું બહાર આવો બરોબર વાત તડકો તમે તપે નહીં તો તપવા છે તમને.
બોલો. આમ તો તાપ તો લાગે થોડો ઘણો અંદર.
હું કહું આપણે મારે યાર જબરજસ્ત થયો.
બોલો શું થયું?
એટલે આ મારે યાર ફોન આવ્યો અર્જન્ટ, તે દવાખાનું જવાનું.
હા,
એટલે મારે ને લસકામાં પાણી વળે ને તે તમે લસકો ને એવડો ભેડાય ને એમાં પાવા નાય બરોબર.
તે શું કરવાનું?
એટલે લસકો તમારે પેશન્ટ માટે લઈ જવો હોય તો લઈ જજો એક પારધી પોટલી. અને યાર એ લસકો પૈયા લો મને.
પછી યાર મારે પેલા સાહિલભાઈ હમણાં આવીને કહીને ગયા યાર, એને 2 કલાકમાં પાણી વાળવાનું અંદર.
એટલે મારે યાર હે ને અડધો કલાકમાં પાણી વળે એટલે.
પછી યાર હું બોધે જઈને હવે ચીતા યાર ના પડાય યાર,
એટલે યાર સાહિલભાઈ કેટલા પૈસા કીધા એ તમને?
જે ચાલતી મજૂરી.
એના 100 રૂપિયા વધારે લઈ લેજો યાર.
ના ના યાર, એને મોનેલું અને આવું કરવું.
એટલે યાર સમજો, હું તમને પહેલી ફેર આવ્યો કોમી, કોઈ રોજ રોજ તો આવતો નહીં યાર, મારે દવાખાને જવાનું હોય એટલે.
પછી રે બાપડા રોજ યાર અમારા જોડે કોમ કરાવે, પછી યાર કરવું પડે યાર.
એટલે પણ મારે યાર દવાખાનું આવ્યું હોય એટલે તમને કંઈ કહું ને, હું પોતે જાતે જ વાળવાનો હતો પાણી, પણ મારે અર્જન્ટ ફોન આવી ગયો કે રાહુલભાઈ તમારે દવાખાને આવવું જ પડશે, એટલે મારે દવાખાને જવાનું હોય.
પેલા પેલા એને કોક અર્જન કોમ હતું એ અમને આલીને ગયા.
પણ યાર હું ના હોય તો પૈસા હાલ ના હાલ ખૂણી ખૂણું હોય ને હોય પૈસા હાલ દઉં યાર, રોકડે રોકડા હાલ દઉં, બસ 100 રૂપિયા વધારે હાલું યાર એવું હોય તો.
પછી યાર એને મોનેલું શું કરશો?
એટલે યાર મોની જો કે આજનો દાડી બસ કાલથી ના કરતા ફોન, પણ આજનો દાડી મોની જો મારે અર્જન્ટ કોમ છે યાર દવાખાનું, એટલો હાલું રોકડા પૈસા હાલ દઉં,
એવું કરવું પડશે પાછું. લાવ તાર તાર સાહિલભાઈ રે.
પૈસા તો હું રોકડા આપી દઉં.
અલે પેલો તો 350 હાલવાનું કીધું, પણ વાન જો 500 વેટો કદો વાન ઘરે જ આજ પડી હે ને પડી હે, 500 વેટો કરી જ દે હો આજ.
લ્યો આ તને 400 રૂપિયા તમને આપી દો, બરોબર?
ના યાર, 500 આપો યાર, તાત્કાલિક નહીં જવાનું યાર.
અરે યાર હાલ તો 400 રૂપિયા તમે બોલ્યા હતા ને.
ના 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 કે ભાઈ યાર, પેલા યાર નહીં તાર નતું કીધું, એ રહ્યા 400 હાલતા હતા પણ.
400 હાલતા તો ભલે, પણ યાર હવે 400 રાખો કે તાણ.
ના પણ પછી તો ઈયન તો જ જવું તાન, તમારે તાત્કાલિક નહીં લેવાનું યાર.
એક કામ કરો તાણ, 410 રૂપિયા લઈ લો.
ના ના યાર, એવું ના હોય, 500 જ યાર, એવું ના હોય પછી તમારે તાત્કાલિક જવાનું.
મારો આ ભાઈ ઘરે જ છે, પણ ઘરે જ ના બહુ ફાયદો થાય. જાન મારી ઘરે જ આવશે ને તાણો વાનો તો નહીં રાખું. 500 ના 800 કરે, 500 ના 1000 કરે, પણ હાલ તો 500 તો હાલવા દે. હા લ્યો, તમે 500 રૂપિયા તો લઈ લો, બરોબર?
હારું
તો તમે વાળી આવજો પાણી અડધો કલાક, મારે યાર દવાખાને જવાનું ને એટલે અર્જન્ટ, બરોબર?
હારું હાર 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 હાર.
તમે પાવડો ક્ષેત્રમાં પડ્યો, બરોબર? એ
પ્રેમ ગોરી મોરી કે અલ્યા, લાઈટ આવી, બોર ચાલુ કરીને જવા દે રાહુલભાઈ, તો હું પોણી વાળવાનું સર, જલ્દી જવું પડે ને, પોણી હું જતું રહે એકલું. સારું સારું વાંકી દેવા દે ઓળી, કોઈ અંદરથી લઈ ના જાય પાછું.
લો તુષારભાઈ, મારા કાકાએ નાસ્તો મોકલાય.
હું મેકલાઈ નાસ્તા ખમણી મેલે.
ખમણી.
અરે વાત તો ખમણી ખાવાની કોઈ મજા આવશે. ન ચોક મેલવી પડશે, આ કુંડી જોડે મેલવા દે, પોણી બોણી પડે નહીં, સાચવી મેલવા દે. આટલું દોમું વાળીને પછી ખાવા બેસી.
તુષારભાઈ, તમારે કીધું નતું યાર લસકો પાવાનું, તો ચમ ના પાયો યાર?
ઓહો યાર યાર રાહુલ, તમે 300 રૂપિયા મજૂરી આલતા, રાહુલભાઈ 500 રૂપિયા મજૂરી આલીને ગયા યાર મને.
તો એવું જ ના ચાલે કે યાર.
તે હવે તમારે રાહુલભાઈ જોવાની યાર.
તુષારભાઈ, તુષારભાઈ, પાણી પીરો કે ના પીરો?
આ છેલ્લે દોમાં મારી હવે
રાહુલભાઈ તમે આવું કર્યું યાર.
અરે છેલ્લે ચમ બોલો ને સાહિલભાઈ, બોલો બોલો.
અમારે લસકો પાવાનું કીધું તું ને યાર વાયન,
તે યાર પોકા મને લે પૂછો, આ મને પૂછશો તો ચાંદ પી રહ્યા લસકો તમારો.
પણ અમારે બહાર જવાનું હતું અને કઈ ગયા હતા અમે.
કે ના વાલા તુષારભાઈ, તે શું થયું કોણ?
ઓહો, તે અમારે લસકો બાકી રહી ગયો.
તે બાકી રહેજો તો કાલ પાઈ દેવાનો યાર, આ થોડી આટું હોય યાર.
તો કાલે અમારે નવરે નહીં યાર,
તમારે કાલ નવરે ના હોય તો અમે એવું કરીએ? હું અમે પૈયા લે તમારે?
તો તમે પૈસા લો.
500 રૂપિયા મજૂરી મળી ગઈ હો, બે જણા લડતા.
અમે
હા, અમે પૈયા લે તમે લસકો?
એવું જ ના ચાલે કે યાર, અમે પેલા જઈને કહી દીધું તું.
તે તમે કહી રહ્યો આ મજૂરીઓ ભાઈ, બરોબર? તમે જે વાત નક્કી કરી હોય એ તમને ખબર યાર. હું તો 500 રૂપિયા આલ્યા એ મજૂરને.
તમારે નતું કીધું યાર પેલા?
ભાઈ યાર 500 રૂપિયા લે હોય ને એ તો સમજો યાર તમે.
તમે યાર વે કાઢી ગઈ યાર. અમારે બહાર જવાનું હતું ને, આ તો મને ઝપ ના થઈ. તમે હું તો આવ્યો જોવા, નકર હજી એમ આ તો બાકી રહી ગયો, કાલે બાકી રહી ગયો.
તમને લાગે ઘેરથી બહેરું મેકલી જ દે કે લસકો જઈ આવો, લસકો જઈ આવો.
ઓહો, એક તો ઝપ નહીં ખાવા દેતું.
હા યાર, હું તો જો તમે કેટલા રૂપિયા લે છે? 300 રૂપિયા, 400 રૂપિયા. હું યાર 500 રૂપિયા લે, બરોબર? 200 રૂપિયા વધારે લે. પણ યાર મોણા આવક ના આવે મારી ઘર.
પણ રાહુલભાઈ, તમારે કાલ વાળી હોય તો ચાલો કે.
એટલે પણ મારે યાર દવાખાને જવાના આવ્યું તું એટલે લોચા હતા એટલે.
એ મારા ઘરના કાગળે કરવાના તો તમે બહાર જવાનું તો પછી કાલ તલાટી નહીં આવવાની.
એટલે તમે કહેવા માંગો યાર કે તુષાર રે મોણા રે મજૂર ગમે તે આવે યાર, હું રોકડા પૈસા લે તો ના આવે મારી કણ.
પણ પેલા અમે કહી દીધું તું એને,
તે કઈ દે રોકડા પૈસા આલવા પડે કે ના આલવા પડે?
પણ રોકડા પૈસા એને કીધું તું અમે પેલા.
અમે ના પાડી હતી, લઈ જાઓ 500 રૂપિયા. અમે આલે તો તમે 700 રૂપિયા આલીને લઈ જવાની તમારે તાકાત તો લઈ જાઓ. અમે ના પાડી.
હા, તો અમે લઈ જવું હતી.
હા તે લઈ જાઓ.
હા, એટલે તુષારભાઈ, તમારે 800 રૂપિયા દેવું, પાણી વાર દો અમારે.
હાલ તો પોણી વાળા યાર હાલ ના મેળ, હવે કાલ આવજો. જો મજૂરી તો હવે જે પટી ગઈ અમારે ફી લેવા આવ્યું, હવે કાલ બાર લઈ જજો.
પણ મજૂરી યાર જે એને ગમે એ કરે.
જો તમે યાર તમારથી જે થાય ને કરી લેવાનું હો. હજી તો હેડો કે ધક્કા તમને મારીએ, બીજા કને મારતા હોય અમે યાર?
એટલે આ ધક્કા કોને મારો તમે? આ ધક્કા મારતા નીકળ મારવાનું હોય, નહીં મારવાનું.
પણ ખેતરમાં યાર શેઢો અમારો, અમે કોઈ પાણી વાળીએ, તમારે તો બનાવવા હોય યાર.
આ શરીર તો અમારું ને, ધક્કા કોને મારો તમે?
તે હોય હેડવા કરો કેમ રસ્તામાં એમ હેડો હેડો.
આ ધક્કા બક્કા ચોક્કા મેલતા નીકળ મેલવાના હોય, નહીં મેલવાના.
અરે અમારું
અરે બે જણ લડું લડું કરી રે, હું મારા વચ્ચે સટકાઈ જ મેલવી પડશે હો.
ધક્કા કોને મેલવા તમે?
એ ખેતર અમારું હોય, પેલો ભાઈએ તો જતો રે, આ પાણી પટી ગયું હવે એમ તો કોઈ કોમ નહીં.
હા, હેડો, તમારા શેઠા પર જવાન કરો, હેડો.
તો શેઢા અમારો, તમે હેડવાન કરો હેડો.
પણ આ શેઠો તો અમારો કે
આ હોય જવા દઈએ હોય હેડવા દઈએ. એટલે
એટલે આ હેડો, શું કરશો?
કાલ અમારે ઇન્ડિયન રેસર હે ને અઠવાડિયામાં, કાલ કો તો અઠવાડિયામાં તમારે મજૂર તોડવાનું તો તોડ લેજો. હું તુષારભાઈને જ લઈ જવાનું, 500 ના 800 આલવા પડશે ને તો આવી જો.
હા, તુષારભાઈ ને તો હું કાલ લાવી દઉં છું ને.
હા તો જો જો લઈ જાઓ જો. મતલબ એડવાન્સ કરો યાર.
આ ધક્કા કોને મારો? ધક્કા મારતા હોય ને, આ જે થયું હોય એ કરી દેજો, જતા રહે.
ધક્કા તમને મારું જો. ચલો તુષારભાઈ તો અમારી કણ જ આવશે મજૂરી, તમારે જે કરવું એને કરી લેજો. જો હો.
જવાન કરજો, ખાલી ખોટા મગજ બગડ છે ને મારે તૂટી જાય.
હા તો હેડે આવીએ બરોબર, તમારે જે કરવું એ કરો.
રાહુલભાઈ હાલ તો છેતરી જાય, તો વાંધો તો કોક દાવ છેતરવા તો પડશે જ અમારે.